આજે નવ પ્રશ્ન લઈને અનેક વખત અમે રજૂઆત કરી છે, પણ મુખ્ય જે પ્રશ્ન છે જે કચ્છ જિલ્લાની અંદર વિવિધ કંપનીઓ દ્વારા હાઈ ટેન્શનની લાઈનો નીકળી રહી છે. ખેડૂતોને કોઈ પણ પૂછ્યા મસલત કર્યા વગર જંત્રીના ભાવે માત્ર ચાલીસ હજાર રૂપિયા એકર જમીન જટી લેવી છે, આવી પરિસ્થિતિ છે. એટલે અમે અનેક વખત સરકારને ચાલીસ ચુમ્માલીસ દિવસથી અમારા ખેડૂતો વાંઢિયા અને લોડાઈની અંદર ધરણા ઉપર બેઠા છે. સતત અમે વિનંતીઓ કર્યું છે, સતત રજૂઆતો કર્યું છે, મૌખિત અને લેખિત, છતાંય સરકાર અને તંત્રના પેટમાં પાણી હલતું નથી. કચ્છના છે છે ધારાસભ્ય હોય, સાંસદ હોય, સરકાર હોય, સતત રજૂઆતો કર્યું છે. અમારી બેન દીકરી ખેતરમાં સેફ નથી. અમારી બેન દીકરીઓને જેસીબી મારવામાં આવે, ખેતરમાંથી ઢસડી જવામાં આવે, આતંકવાદીઓ જોડે વર્તન ન કરે એવું અમારી બેન દીકરીઓ સાથે વર્તન કરે છે. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું, આવા નવ મુદ્દા છે. હમણાં માવઠું પણ થયું છે, સંપૂર્ણ કચ્છ જિલ્લાનો પાક નિષ્ફળ ગયો છે. અઢાર હજારથી વધારે હેક્ટરની અંદર દાડમનું વાવેતર થયું છે, એ પણ નિષ્ફળ ગયો છે. એટલે એમાં પણ તાત્કાલિક ધોરણે સરકારે કંઈક ઘટતું કરવું જોઈએ. બીજી બાબત, અમે પંદર તારીખ સુધી આ નવ મુદ્દામાં કીધું જ કહીએ છીએ, આપના માધ્યમથી રજૂઆતો અનેક વખત કર્યું છે. જો ઘટતું નહીં કરે તો સોળમી તારીખથી મેકરડાડા ભચાઉ તાલુકાના જંગી ગામથી મેકરડાડા અખાડાથી અમે રથનું પ્રસ્થાન કરવાના છીએ અને એ રથ અમારો છસો ગામડાથી વધારે ગામડામાં જવાનો છે. એમનું નામ આપ્યું છે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન. ખેડૂતોને જાગૃત કરીને એક મોટી ભુજની અંદર પાંત્રીસ દિવસ પછી સભા કરવાના છીએ અને જ્યાં સુધી અમારો આ પ્રશ્ન નહીં ઉકેલાય ત્યાંથી સોળમી તારીખે તમામ ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટીનો એક પણ કાર્યક્રમ અમારા કાર્યકર્તાઓનો વિરોધ કરશે.